કેવડિયા ખાતે સરદાર સરોવર નર્મદા નિગમ કચેરીએ આઉટસોર્સિંગ કર્મચારીઓની ભરતીમાં ભ્રષ્ટાચારની બૂમો ઉઠી છે. નર્મદા જિલ્લાના કેવડિયા એકતાનગર ખાતે ચીફ ઇજનેર ડેમ તથા વિયર ડેમ હસ્તક આવેલ વિવિધ કચેરીઓમાં અલગ અલગ પોસ્ટ જેવી કે સિનિયર ક્લાર્ક, જુનિયર ક્લાર્ક, પટ્ટાવાળા માટે અરજદારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવી હતી. આ અરજીઓ સ્વીકાર્યાની આજરોજ 3 મહિનાથી ઉપરનો સમય થઈ ગયો છે, તેમ છતાં પણ હજુ સુધી કોઈપણ અરજદારોને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવેલ નથી તથા અમુક અરજદારોની અરજી ચીફ ઓફિસર સાહેબ સુધી પહોંચી પણ નથી. આ બાબતે તપાસ કરતા કોલોની ડિવિઝનના હેડ ક્લાર્ક કર્મચારીએ જણાવેલ કે અમે અરજી સર્કલ ઓફિસમાં મોકલી દીધી છે, પરંતુ સર્કલ ઓફિસમાંથી અરજીઓનો વહીવટ કરતા કર્મચારીએ આ અરજી મુખ્ય ઇજનેરની કચેરી સુધી પહોંચાડવા દીધેલ નથી તેમ જણાવવા મળેલ છે. તો આ કર્મચારી પર અધિકારી યોગ્ય પગલાં લેશે કેમ? મહત્વની બાબતો એ છે કે ભરતીમાં લાગતા વળગતા તેમજ ભલામણ લઈને આવતા અરજદારોનું સિલેક્શન કરી છુપી રીતે થઈ રહ્યું હોય તેમ જણાઈ રહ્યું છે, જેને લઈને ભરતીમાં પણ ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય તેમ જણાઈ રહ્યું છે. આશરે 300થી પણ વધુ અરજીઓ આ કચેરીમાં વિવિધ પોસ્ટ માટે આવી છે, તેમ છતાં પણ દરેક અરજદારોને ઇન્ટરવ્યૂ માટે ન બોલાવવામાં આવતા રોષની લાગણી વ્યાપી છે. આઉટસોર્સિંગના કર્મચારીઓની ભરતીમાં કોણ ભ્રષ્ટાચાર ચલાવી રહ્યું છે તે તપાસનો વિષય છે. સર્કલ ઓફિસમાંથી જે અરજદારોનું લિસ્ટ ગયું છે તેમાંથી 39 અરજદારની અરજી સર્કલ કચેરીના વહીવટકર્તા કર્મચારી દ્વારા સ્વીકારવામાં ન આવી હોવાની બૂમ ઉઠી છે. આવા ભ્રષ્ટ કર્મચારીઓને અધિકારીઓ ક્યાં સુધી પાલશે? જાણવા મળેલ છે કે આ કચેરીઓમાં રિટાયર્ડ થયેલા કર્મચારીઓ પણ કરાર આધારિત કામ કરી રહ્યા છે, તો શું તેઓને નિગમ તરફથી ઓર્ડર મળેલ છે કે કેમ તે તપાસનો વિષય છે. વગર ઓર્ડરે આ કર્મચારીઓ નિગમના કામ કેવી રીતે કરી રહ્યા છે તેની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો ઘણું તટસ્થ બહાર આવે તેમ છે. શું નર્મદા નિગમના એમડી આ બાબતને ધ્યાનમાં લઈ યોગ્ય કાર્યવાહી કરશે કે કેમ તે હવે જોવું રહ્યું.
મુખ્ય ઇજનેર હસ્તક ડેમ તથા વિયર ડેમની અંડરમાં આવેલી વિવિધ કચેરીઓની અંદર અલગ અલગ પોસ્ટ માટે ઉમેદવારો પાસેથી આજથી 3 મહિના પહેલાં અરજીઓ મંગાવવામાં આવેલી હતી. પરંતુ દુઃખની બાબત એ છે કે આજે આ અરજી સ્વીકારીએ 3થી 4 મહિના થઈ ગયા છે, તેમ છતાં પણ હજુ સુધી ઉમેદવારના ઇન્ટરવ્યૂ કોલ નીકળ્યા નથી. અને જાણવા મળેલ છે કે અમુક ઉમેદવારોની અરજી તો મુખ્ય ઇજનેરની કચેરી સુધી પણ પહોંચી નથી. તો જોવું એ રહ્યું, આપ અહીં વિડીયોમાં જોઈ શકો છો. હાલ અત્યારે આપણે અહીંયા સરદાર સરોવર નર્મદા નિગમની કચેરી ઉપસ્થિત છે. અહીંયા આપ જોઈ શકો છો, ટેબલ જે છે તે ખાલીખમ જોવા મળેલા છે. છેલ્લા ઘણા સમયથી આ બાબતે હેડ ક્લાર્કનો સંપર્ક કરવાનો પણ પ્રયાસ કરેલો છે, તેમ છતાં પણ તેઓનો સંપર્ક થઈ શકેલ નથી. કોલોની ડિવિઝનની કચેરીમાં આવતા તેઓ દ્વારા અમને એવું જણાવવામાં આવે છે કે અમે અરજી સર્કલ કચેરીમાં મોકલી દીધેલી છે. જ્યારે સર્કલ કચેરીમાં તપાસ કરતા એવું જાણવા મળેલું છે કે અહીંયાથી જે અમુક ઉમેદવારોની જે અરજી છે, જે 39 ઉમેદવારોનું જે લિસ્ટ ખરું તે સર્કલ ઓફિસ સુધી પહોંચ્યું નથી. તો આ લિસ્ટ ન પહોંચવા માટે જવાબદાર કોણ? શું વહીવટીતંત્રના મુખ્ય ઇજનેર તથા અધિકારી સાહેબ આ બાબત જાણે છે? અને એવું પણ જાણવા મળેલ છે કે અમુક ઉમેદવારોને, એટલે કે પસંદગીના ઉમેદવારોને નું સિલેક્શન કરીને તેઓને છુપી રીતે અહીં ગાડી ઇન્ટરવ્યૂ કોલ માટે પણ બોલાવવામાં આવી રહ્યા છે તથા જેઓને કોમ્પ્યુટર નથી આવડતું તેવા ઉમેદવારોને પણ છુપી રીતે અહીંયા કોમ્પ્યુટર શીખવા માટે પણ બોલાવવામાં આવી રહ્યા છે. તો શું આ બાબતે વહીવટીતંત્ર જાગૃત થશે અને અરજદારોને યોગ્ય ન્યાય મળશે? અમે અમારી lokamat ટીવીના માધ્યમ દ્વારા જણાવવા માંગીએ છીએ, અહીં ઉમેદવારોએ જે નોકરી માટે જે એપ્લિકેશન આપી છે તો દરેક ઉમેદવારોને અહીંયા ઇન્ટરવ્યૂ માટે બોલાવવા જોઈએ તેવી અમે અમારા ટીવી ચેનલના માધ્યમ દ્વારા જણાવવા માંગીએ છીએ. શંકરભાઈ તડવી સાથે ગૌતમ વ્યાસ, lokmat news, Narmada.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.